તો આજે ગુજરાત વિધાનસભામાં બજેટ ઉપર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના ધારાસભ્યે સરકાર પર આક્ષેપ કર્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે સરકારે ગુજરાતના કર્મચારીઓ સાથે છેતરપિંડી કરી છે.
રાજ્ય સરકાર દ્વારા જે બજેટ પરની ચર્ચા હતી એમાં ભાગ લઈ મેં રજૂઆત કરી અને સૌથી પહેલાં તો સરકારનું જે બજેટ છે એનાથી વધુ દેવાવાળું બજેટ નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું. વિનંતી કરી કે ભવિષ્યની અંદર સરકારનું દેવું જે રીતે દર વર્ષે પચાસ હજાર કરોડથી વધે છે એ વધુ ના જોઈએ. બીજી બાબત કે હવે બજેટની અંદર કહ્યું છે કે અમે સરકાર ગુજરાતની પ્રજા ઉપર એક પણ કરોડ રૂપિયાનો કરવેરા નાખ્યા નથી. સરકારના જ આંકડા બતાવે છે કે બે હજાર વીસ એકવીસની અંદર સરકારની કરવેરાની આવક એ સિત્તેર હજાર ત્રણસો કરોડ રૂપિયા હતી અને માત્ર ચાર વર્ષની અંદર એ આવક એક લાખ ઓગણપચાસ કરોડ રૂપિયાથી વધુ થઈ. એ જ બતાવે છે કે છેલ્લા ચાર વર્ષની અંદર કરવેરાની આવક એ સો ટકાથી વધી છે. ચાલુ સાલે એક પોઈન્ટ ચોત્રીસ લાખ અને આવતી સાલ જે નવા અંદાજ બતાવવામાં આવે છે, સરકારે કહ્યું છે કે અમે કોઈ આવક નાખી નથી, પરંતુ જે આંકડા બતાવે છે એની અંદર આગામી સમયની અંદર કરવેરાની આવક એક પોઈન્ટ ઓગણપચાસ લાખ થવાની છે, એટલે કે પંદર હજાર કરોડ રૂપિયા વધુ આ આવક કયા કરવેરામાંથી આવવાની છે એ સરકાર બે મોઢાની વાતો કરે છે કે અમે કરવેરા નાખ્યા નથી, તો કરવેરાની આવક આ વધી કઈ રીતે? બીજું, નવી શિક્ષણ નીતિ પ્રમાણે જીડીપીના છ ટકા જેટલા ખર્ચ એ શિક્ષણ પાછળ થવો જોઈએ. આટલા બધા ખર્ચ શિક્ષણ પાછળ કર્યા ત્યારે માત્ર જીડીપીના એક પોઈન્ટ પાંચ ટકાનો ખર્ચ એ એજ્યુકેશન પાછળ કરવામાં આવ્યો છે. અને સૌથી મહત્ત્વની બાબત કે તારીખ સોળ નવ બે હજાર ત્રેવીસના દિવસે જ્યારે રાજ્યની અંદર તમામ કર્મચારીઓએ જૂની પેન્શન યોજના અને એમના જે માગણીઓ હતી એના માટે આંદોલન કરેલું અને એ દિવસે સોળ નવ બે હજાર ત્રેવીસના દિવસે રાજ્યના પાંચ મંત્રીઓએ એક કમિટી બનાવેલી અને પ્રેસ not જાહેર કરેલી કે એક ચાર બે હજાર પાંચ પહેલાં જે કર્મચારીઓ ભરતી થયા છે એને નવી પેન્શન યોજના આપવામાં આવશે. સીપીએફની અંદર દસ ટકા સરકાર જે હિસ્સો આપે છે એના ચૌદ ટકા કરવામાં આવશે. જે પણ જાહેરાતો કરી હતી એ જાહેરાતો કોઈ પણ જોગવાઈ કે નવા બજેટની અંદર કરવામાં નથી આવી. એટલે મેં એ પણ કહ્યું કે જ્યારે તમે ગીતાની વાત કરો છો, ગઈકાલે ગીતાની વાત કરી, ગીતાની અંદર કહ્યું છે કે તમે શાસકો શાસક કરતા હોય જે કહ્યું હોય એ કરવું જોઈએ. જ્યારે રાજ્યના પાંચ મંત્રીઓએ જાહેરાત કરી હોય અને આજે એમાંથી એક પણ રૂપિયાની બજેટની અંદર જોગવાઈ ના કરવામાં આવે એ ગુજરાતના કર્મચારીઓ માટે છેતરપિંડી સમાન છે.